આ સરકારના ગેરવહીવટના કારણે આ બધા જ લોકોનું જીવન અત્તરતાલ થઈ ગયું છે આણંદ જિલ્લામાંથી રોજબરોજ હજારોની સંખ્યામાં ગંભીરા બ્રિજનો ઉપયોગ કરીને પાદરા તાલુકામાં યુવાન યુવતીઓ નોકરી કરવા માટે જતા હતા આ બધા જ યુવાન યુવતીઓને હવે ત્રણ ત્રણ કલાકનો સફર કાપીને ખૂબ જ લાંબા કિલોમીટર કાપીને એ લોકોને નોકરી કરવા માટે જવું પડશે ત્યારે એ લોકોને આઠ કલાકની નોકરી હતી ને પહેલાં એમને અડધો કલાક જવા આવવાનો લાગતો હતો એની જગ્યાએ હવે ત્રણ ત્રણ કલાક જવા આવવાનું લાગશે એનો મતલબ કે ચૌદ કલાક જેવો સમય એમના જીવનનો એ લોકો નોકરીને આપશે તો એમના જીવનમાં રહ્યું શું બીજા દસ કલાક એ દસ કલાકમાં ઊંઘવાનું ખાવાનું પોતાના પરિવાર બાલ બચ્ચા સાથે રહેવાનું આ બધું તો માત્ર દસ કલાકમાં કરવાનું રહ્યું પોતાના જીવનના મોટી સંખ્યામાં કલાકો તો કંપનીઓને આપી દીધા તો આ કંપનીઓએ પણ એ લોકોનું વિચારવું જોઈએ કારણ કે આ સરકારના પાપે થયેલી ઘટના છે કર્મચારીઓના પાપે કે લોકોના પાપે નહીં આ ગંભીર બ્રિજ તૂટવાના કારણે લોકોના મૃત્યુ તો થયા જ છે પરંતુ કેટલાય જીવંત પરિવારના મૃત્યુ કરવાનો આ લોકોએ ધંધો કર્યો છે ખાસ કરીને હડતાલનું કારણ શું છે ને આપણે માંગીએ હડતાલનું કારણ એ છે કે સરકારને અમે માંગણીઓ કરીએ છીએ કે જ્યાં સુધી ગંભીરા બ્રિજ નવો ના બને ત્યાં સુધી જે પણ આણંદ જિલ્લામાંથી નોકરી કરવા માટે પાદરા તાલુકાની કંપનીઓમાં કર્મચારી યુવાનો જાય છે એ બધાનું આનંદ જિલ્લાનું આઈડી કાર્ડ જોઈને એમને પગાર વધારો આપવામાં આવે તેમજ પેટ્રોલ ડીઝલનું ભચ્છું આપવામાં આવે જો આ માંગણી નહીં પૂરી થાય તો અમે અડતાલીસ કલાકનો સમય સરકારને આપીએ છીએ અડતાલીસ કલાક પછી આ આસોદરની ધરતી પર ઇતિહાસ રચીશું અને આનંદ જિલ્લાના તમામ યુવાનો આ રીષિ કંપનીના તો ખરા પરંતુ આનંદ જિલ્લાના તમામ એટલે કે હજારો યુવાનોની સંખ્યામાં અમે

અમારે જેલ માં વારો આવે તો અમે તૈયાર જ પરંતુ હવે સહન નહીં કરું હવે સહન કરે એવી પરિસ્થિતિ એટલા માટે નથી રહી અને તમે વિચાર તો કરો કોઈ નેતા કોઈ મંત્રી કોઈ સંત્રી કોઈ આવા તૈયાર નથી આજે કરણી સેના પ્રવક્તા સંજયસિંહજી હોય સરપંચ શ્રી મનુ કાકા હોય આ બધા જ લોકો સવાર થી ખડે પગે છે અમે ત્યાં પહોંચ્યા તો અત્યારે આ દીકરીઓનું માતા બહેનોનું રુદન તમે સાંભળી રહ્યા તો તમે હૃદય કંપારી તૂટી જાય હજુ તો ડેડ બોડી બીજી બધી મળી નથી નહીં આ કે લોકોને મારવાનો ધંધો સરકારો કરી હજુ તો ત્યાંથી સુધી ડેડ બોડી નથી મળી અને આ જીવતા લોકોને મારવાનો ધંધો છે આ અત્યારે હાઈવે પર સવાર ના બેઠા છે તમે વિચાર કરો અત્યારે હજુ તો આ ઈજનેરોને કાર્યપાલક ઈજનેરો જે લોકોને પાપે આ ધંધો થયો છે જે આ જે ઘટના થઈ છે એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા ખાલી અમારી તો માંગણી છે એ લોકોને જેલ ભેગા કરો ને અમાર લોકોને ન્યાય આપો સાચો ન્યાય ત્યારે મળશે બાકી આ ગંભીર બ્રિજ તૂટવાના કારણે કેટલી જિંદગીઓ ઓમાઈ ગઈ છે ને આ તમે જોઈ શકો છો આ તો ખાલી નોર્મલ એક જ કંપનીનું નું નમૂનું છે હજુ તો ચોતાલીસ કલાક પછી આ આનંદ જિલ્લામાં ખબર પાડી દઈશું આ સરકારોને અને આ કંપનીઓને કે ગામડાઓનો પાવર હું છે તમારા બાપની તાકાત નથી અમે લોકો શાંત છે ત્યાર સુધી શાંત છે કારણ કે શાંતિમાં માનીએ છીએ પરંતુ અમારા ગામડાના લોકોને જો ગેટા બકરા સમજતા હોય ને

નહી તો પછી આ વખતે બહુ મજા નહી આવે આટલું શોર્ટમાં